હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, આજે આપણે વાત કરીએ, જો તમે અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો, આજે માહિતી મુજબ વાત કરીએ કે બિન સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ધોરણ નવથી બારના જે ક્રમિક એક પછી એક ક્રમ વાઇઝની તેમજ વર્ગ વધારાની ઓનલાઈન અરજી કરવાની બાબત જે મૂકવામાં આવી છે, તો મિત્રો એને લઈને એક જાહેરાત છે, તો ચેનલની અંદર જોડાયેલા રહેજો. જે વર્તમાનપત્રમાં જાહેર થયેલ તારીખ ત્રીસ છ બે હજાર પચીસની કમિશનર શાળાઓની જાહેરાત કરવામાં આવી છે કે ઉપરયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળાઓમાં જૂન બે હજાર પચીસના રોજ નવથી બારના જે ક્રમિક તેમજ વર્ગ વધારાની ઓનલાઈન અરજી કરવા અંગેની જાહેરાત કરવામાં આવી છે, જે ત્રીસ છ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. અને મિત્રો, એની જે છેલ્લી તારીખ છે તો એ છેલ્લી તારીખ પંદર સાત બે હજાર પચીસ રાખવામાં આવી હતી. તો એની અંદર તેના બદલે મિત્રો સંસ્થાઓ એકવીસ સાત બે હજાર પચીસ સુધી એકવીસ સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવા અંગે એની મુદ્દત લંબાવવામાં આવે છે. એટલે મિત્રો, જે તારીખ પંદર સાત બે હજાર પચીસ હતી એની જગ્યાએ તારીખ એકવીસ સાત બે હજાર પચીસ કરવામાં આવે છે. એટલે મિત્રો, એની અંદર થોડો હવે સુધારો કરી અને વધારે સમય આપવામાં આપણને આવ્યો છે. એ ઓનલાઈન અરજી કરવા અંગેની મુદત લંબાવી તારીખ એકવીસ સાત બે હજાર પચીસની રાત્રિના બાર વાગ્યા કલાક સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. જેની આપણી તાંબાની જે બિનસરકારી અનુદાનિત જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એની અંદર દરેકને આ સૂચિત કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. એની પહેલાં ચેનલને શેર કરજો અને લાઇક કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.